નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, હોળી ઉપર અંબાલાલ પટેલની એક મહત્વની વાત આવી રહી છે સામે. હોળીની જ્વાળાએ આપ્યા છે શુભ સંકેત, ખેડૂતો રાજી થાય તેવી અંબાલાલ પટેલે કરી છે આગાહી. હોળીની જ્વાળાઓ આપણને ઘણા બધા સંકેત આપતી હોય છે. ગુજરાતભરમાં લોકોએ હોળી પ્રગટાવી હતી, જેને લઈને ઘણી જગ્યાએ અલગ અલગ પ્રકારના સંકેત સામે આવ્યા હતા. તેમાં ખાસ કરીને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલભાઈ પટેલ દ્વારા હોળીની જ્વાળાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આ વર્ષે કેવું ચોમાસું રહેશે તેની તેમણે મોટી વાત કરી હતી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા હોળીની જ્વાળાને લઈને શુભ સંકેત આપવામાં આવી રહ્યા છે. આ વખતે હોળીની જ્વાળાઓ પશ્ચિમ દિશામાં જોવા મળી હતી અને સાથે જ હોળીની જ્વાળાઓ ઉત્તર દિશામાં પણ જોવા મળી હતી. તેને લઈને અંબાલાલ પટેલે ચોમાસું કેવું રહેશે તેને લઈને મહત્વની આગાહી વ્યક્ત કરી છે. હોળીની જ્વાળાને લઈને જણાવ્યું હતું કે આ વખતે ગુજરાતમાં ચોમાસું ઘણું સારું રહેવાનું છે. આ વખતે ચોમાસામાં લો પ્રેશર સર્જાવાને કારણે રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે અને તેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થશે. તેમનો પાક પણ સારો રહેવાનો છે. ચોમાસામાં આ વર્ષે અરબ સાગર તેમજ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનશે અને તેના કારણે ગુજરાતના વિવિધ ભાગમાં વરસાદ પડશે તેવું હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ વખતે હોળીની જ્વાળાઓએ શુભ સંકેત આપ્યા છે અને ઉલ્લેખનીય છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલના જણાવ્યા અનુસાર આ વર્ષે હોળીની જ્વાળાએ ઘણા બધા શુભ સંકેત આપ્યા છે. તો વરસાદ આ વખતે ગુજરાતમાં સારો પડશે અને ચોમાસું સારું રહેશે. તો હોળીની જ્વાળાને જોતા આરોગ્ય પણ લોકોનું સારું રહેશે, ખાસ કરીને ચોમાસું સારું રહેશે અને તેના કારણે ગુજરાતના ખેડૂતોને ખૂબ મહત્વનો ફાયદો થશે, કારણ કે જો ચોમાસું સારું રહેશે તો તેઓ મહત્વના પાકો ઉગાડીને પોતાનો આર્થિક રીતે વિકાસ કરી શકે છે. નાના અને સીમાંત ખેડૂત મિત્રોને હવે મોજ પડી જવાની છે. મિત્રો, પીએમ કિસાન યોજના બાદ હવે સરકારની નવી યોજના આવી ગઈ છે. ખેડૂતોને ખેતરમાં લહેરાતા પાકને રખડતા ઢોર દ્વારા થતું નુકસાન એ એક સૌથી મોટી સમસ્યા છે, કારણ કે રાત્રે તો કોઈ ખેડૂત ચોકી કરવા માટે ખેતર પર નથી રહેવાનું અને ઘણીવાર તે દરમિયાન અથવા તો બપોરના સમય દરમિયાન જ્યારે ખેડૂત ગામમાં હોય ત્યારે કોઈ અજાણ્યા શખ્સો અથવા તો કોઈ પશુપાલક મિત્રોના ઢોર ઢાંખર છે તે ગામમાં અને ખેતરમાં ઘૂસીને પાકને નુકસાન કરતા હોય છે. આમ છતાં આ પ્રકારે થયેલું નુકસાન વીમા યોજના હેઠળ કવર નથી થતું. આ અંગે સમયાંતરે ખેડૂત સંગઠનો માંગણી ઉઠાવતા રહે છે, પરંતુ એક સંસદીય સમિતિએ સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં રખડતા ઢોરોથી થતા નુકસાનને પણ સામેલ કરવાની સૂચના આપેલી છે. મિત્રો, અત્યાર સુધી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ માત્ર ને માત્ર કુદરતી આફત અથવા તો આગ વગેરેથી પાકને થતા નુકસાનની ભરપાઈ અપાતી હતી.
ઉપરાંત સમિતિએ ભાત અને ઘઉંની પરાળી બાળવા પર રોક માટે ધાન ખેડૂતોને 100 રૂપિયા પ્રતિ ક્વિન્ટલની નાણાકીય મદદ આપવાની પણ ભલામણ કરેલી છે. મિત્રો, સંસદીય સમિતિએ 2 હેક્ટર સુધીની ખેતીવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો આપવાની પણ ભલામણ કરી છે. કૃષિ, પશુપાલન અને ફૂડ પ્રોસેસિંગ પર બનાવેલી સંસદીય સ્થાયી સમિતિનો રિપોર્ટ લોકસભામાં રજૂ કરાયો હતો. ત્યારે સમિતિએ પોતાના રિપોર્ટમાં કહ્યું છે કે ફસલ વીમા યોજનાનો હેતુ કુદરતી આફત, કીટનો હુમલો એટલે કે જીવજંતુનો હુમલો, અન્ય પ્રતિકૂળ પરિસ્થિતિના કારણે પાકને થતા નુકસાનની સ્થિતિમાં ખેડૂતોને આર્થિક મદદ કરવા માટેનો છે. ત્યારે આ યોજનાની અંદર આગળ વાત કરીએ તો વાર્ષિક 6000ની મદદ મિત્રો, સરકાર તરફથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આર્થિક રીતે સશક્ત કરવા માટે વાર્ષિક 6000ની મદદ કરાય છે અને યોજના હેઠળ દર 4 મહિને ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યારે રિપોર્ટ્સ અનુસાર આ સંસદીય સમિતિએ સૂચના આપી છે કે રખડતા પશુઓ દ્વારા પાકને નુકસાન થાય છે તો ફસલ વીમા યોજના હેઠળ તેને આવરી લેવામાં આવે તેના પર વિચારણા કરવામાં આવી રહી છે, જેથી કરીને જે ખેડૂતોના પાક આવા રખડતા પશુઓ નષ્ટ કરે છે તે પણ ફસલ વીમા યોજના હેઠળ વળતર મેળવવા માટે હકદાર બને છે. 2 હેક્ટર સુધીની જમીનવાળા ખેડૂતોને મફત પાક વીમો આપવામાં આવશે. મિત્રો, સરકારને રાજ્ય સરકારોને ફંડ ઇસ્યુ કરવામાં વિલંબ અને નુકસાની માટે પૂરતું વળતર જેવા મામલાઓને જલ્દી ઉકેલવા માટે કહેવામાં આવી રહ્યું છે અને જેથી કરીને યોજનાની પ્રભાવશાળીતામાં વધારો થઈ શકે. સમિતિ જણાવી રહી છે કે જો સરકાર દેશના તમામ નાગરિકો માટે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની જેમ જ 2 હેક્ટર સુધીની જમીનવાળા નાના ખેડૂતોને મફત અનિવાર્ય પાક વીમો ઉપલબ્ધ કરાવે છે તો તેનાથી નાના ખેડૂતોની નાણાકીય સ્થિરતા પર પ્રભાવ પડી શકે છે. અને આ સમિતિએ પાકના અવશેષોના વ્યવસ્થાપનને સંબોધવા માટે બહુપક્ષીય અભિગમ અપનાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. આ દૃષ્ટિકોણમાં નીતિગત હસ્તક્ષેપ, ખેડૂત શિક્ષણ, ટેકનિકલ નવીનતા અને નાણાકીય પ્રોત્સાહનનું સંયોજન પણ સામેલ હોવું જોઈએ. મિત્રો, અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19 હપ્તા સરકારશ્રી દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યા છે. ત્યારે યોજનાની અંદર પાત્રતા ધરાવતા ખેડૂતોને જોડવા માટે શરૂ થશે અભિયાન અને પાછળના જેટલા પણ હપ્તા ખેડૂતોને નથી મળ્યા અને છતાં તે પાત્રતા ધરાવે છે અને કોઈ પણ ખામી અથવા તો કોઈ કાગળિયાની મિસ્ટેક અથવા તો ઈ કેવાયસી રહી ગયું હોય તેના લીધે નથી મળ્યા તો તે લોકોને પણ બાકીના હપ્તા આપવામાં આવશે. શું છે સમગ્ર વાત, આવો જાણીએ. તો વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતીનો લાભ મળે. દેશના ખેડૂતોને આર્થિક રૂપે સહાયતા આપવા માટે કેન્દ્ર સરકાર તરફથી પીએમ કિસાન યોજનાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને હવે યોજના દ્વારા તે સરકાર દ્વારા પાત્રતા ખેડૂતોને યોજના સાથે જોડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી જે લોકો અને જે કોઈ પણ ખેડૂત મિત્રો યોજના સાથે નથી જોડાયા તેમને આની સાથે જોડવાનો પ્લાન સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ જાણકારી આપી છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા ખેડૂતોને 6000 રૂપિયાનો લાભ આપવા માટે સરકાર તે ખેડૂતોને પણ યોજના સાથે જોડી લઈ રહી છે કે જે અત્યાર સુધી કોઈ કારણસર નથી જોડાયા. એક અભિયાન સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે મિત્રો, અને તેની અંદર 3 અભિયાન અત્યાર સુધીમાં થઈ ગયા છે અને ચોથા અભિયાનની શરૂઆત 15મી એપ્રિલ 2025ના રોજ કરવામાં આવશે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ રાજ્ય સરકારોને પણ આ યોજના હેઠળ પાત્રતા એવા ખેડૂતોની ઓળખ કરીને સરકારને મદદ કરવાનું જણાવેલું છે. તેમણે એમ પણ કહ્યું છે કે અગાઉની બાકીની રકમ પણ આવા ખેડૂતોને આપવામાં આવે. દેશના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળી શકે તે માટે સરકાર દ્વારા ઘણા બધા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોની મદદ માટે મોબાઈલ એપ્લિકેશન અને પીએમ કિસાન પોર્ટલ પણ લોન્ચ કરવામાં આવેલું છે. તમારે આટલા કામ મિત્રો ખાસ કરીને કરવાના છે. ઘણા કિસાન મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ અંતર્ગત નોંધાયેલા છે અને છતાં તેમના ખાતામાં જો પૈસા નથી આવી રહ્યા તો ઘણા બધા કારણો તેના માટે જવાબદાર હોઈ શકે છે. ઉદાહરણ તરીકે કેવાયસી નહીં કરાવ્યું હોય, જમીનની ખાતરી નહીં થઈ હોય, ખેડૂતો અરજી આપવા દરમિયાન કોઈ ભૂલ કરેલી હોય વગેરે વગેરે. કેન્દ્રીય મંત્રીએ ખેડૂતોને કહ્યું છે કે તમામ જરૂરિયાત પૂરી કરાવી લેજો, જેથી તેમના ખાતામાં યોજનાનો લાભ પહોંચી શકે. અત્યાર સુધીમાં યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં 19 હપ્તા આપવામાં આવ્યા છે અને આગામી સમયમાં ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો પણ જમા થશે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે અને રકમ સીધી ખેડૂતોના ખાતામાં જવાની છે. મિત્રો, યોજનાની લાભની રકમ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા આવવાની છે. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો, અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો, આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો.
ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. 15,000 રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ 2024-25 માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ Khedut Portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ 2024-25ની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ 18/2/2025ના રોજ પુનઃ આઈ Khedut Portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ Khedut Portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે હોય, સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કાવાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે 4 કે 5 પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત ALMMની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તાર વાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. પાક સંગ્રહ માળખા યોજના વિશે વાત કરીએ તો મિત્રો, 2024-25 વર્ષ માટે સુવર્ણ અવસર કહી શકાય તેવી મહત્ત્વની યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અનાજ ભરવાનું ગોડાઉન બનાવવા માટે સરકાર આપશે 1 લાખ રૂપિયા સુધીની સહાય.
ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આવા સમયની અંદર અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એ મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. ખેડૂતોની ઉપજને લાંબા સમય સુધી સલામત રાખવી અને બજારમાં વધતી માંગ વખતે સારો ભાવ મળે તે માટે પાક સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર તમારી પાસે સંગ્રહ ક્ષમતાનો અભાવ હોવાના કારણે ખેડૂતોને ઓછા ભાવે પાક બગડી જાય તે પહેલાં ઓછો ભાવ લઈને પાક વેચવો પડે છે. તેના કારણે આર્થિક નુકસાન થતું હોય છે. આ સમસ્યાનું નિવારણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2021-22માં યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા 50% અથવા તો 1 લાખ રૂપિયા સુધીની સીધી સબસિડી આપવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આ સબસિડી માત્ર 75,000 રૂપિયા સુધી હતી, પરંતુ વર્ષ 2024-25 માટે વધારીને 1 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. ખેડૂતો તેમના ખેતરમાં વેરહાઉસ, સીલો અને અનાજ સંગ્રહ માટેના અનન્ય માળખા બનાવી શકે છે. આ માળખામાં માત્ર અનાજ જ નહીં, પરંતુ ખાતર, બીજ, કૃષિ સાધનો અને દવાઓ પણ સંગ્રહ કરી શકે છે. આ સુવિધા ખેડૂતોને સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ માટે સક્ષમ બનાવશે. મિત્રો, ખેડૂતો માટે યોજનાનો લાભ લેવા માટે સરકારી વેબસાઇટ અથવા તો નજીકની કૃષિ કચેરીમાં અરજી કરી શકાય છે. અરજદારે નીચેની વિગત સાથે અરજી ફોર્મ ભરવાનું છે. આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો જમીનના દસ્તાવેજો, જે આપણા રેગ્યુલર દસ્તાવેજ છે, 7/12 અને 8 અનો ઉતારો, જે તમારો લેટેસ્ટ હોવો જોઈએ, આધાર કાર્ડ, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અને અન્ય જરૂરી કાગળો. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો તમે સરકારી પોર્ટલ એટલે કે આઈ Khedut Portal અથવા તો ગ્રામ પંચાયત અથવા તો ખેતીવાડીની અધિકારીની કચેરી મારફતે તમે ફોર્મ ભરી શકો છો. સહાય તમારી મંજૂર થઈ જાય ત્યારબાદ ખેડૂતોને નક્કી કરાયેલી સબસિડી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે સીધી તમારા ખાતામાં જેવી રીતે 2000નો હપ્તો પડે છે તે રીતે ડાયરેક્ટ સહાય આવવાની છે. 2021-22થી 23-24 સુધી રાજ્યના 36,600થી વધારે ખેડૂતોને 184 કરોડ કરતાં વધારેની ગ્રાન્ટ આપવામાં આવી છે. 2024-25 માટે 13,982 કરતાં વધારે ખેડૂતોને પાક સંગ્રહ માળખા માટે મંજૂરી આપી દેવાઈ છે. સરકાર આપી રહી છે 15,000 રૂપિયા સહાય અને મફત ટ્રેનિંગ. જે મિત્રો, 1 લાખ રૂપિયા સુધીની લોન પણ સરકાર આપી રહી છે. પીએમ વિશ્વકર્મા યોજના જેનું નામ છે અને ઘણા બધા લાભ આપી રહી છે ગવર્મેન્ટ. વાત કરીએ તો સરકાર દેશના અલગ અલગ વર્ગના લોકો માટે અનેક પ્રકારની યોજના ચલાવે છે અને તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એવી એક યોજના એટલે કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના.
ખાસ કરીને નાના કારીગરો અને રોજગાર માટે કામ કરતા લોકોને આ યોજના મદદ કરે છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે કારીગરો અને કસબાઓને કૌશલ્ય તાલીમ આપવા અને તેને રોજગારી માટે નાણાકીય સહાય પ્રદાન કરવાનો છે. પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવા માટે લાભાર્થીઓને કૌશલ્ય અને ટેકનિકલ તાલીમ આપવામાં આવે છે અને આ દરમિયાન કારીગરોને નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. તાલીમ બાદ વિદ્યાર્થીઓને તેમના કામ માટે 15,000 રૂપિયાની ટૂલકીટ સહાય ખરીદવા મળે છે અને તેઓ વધુ સારી રીતે પોતાની કુશળતા વડે રોજગારી મેળવી શકે છે. સસ્તા દરે લોનને વ્યાજ આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાની અંદર 1 લાખ રૂપિયાની લોન મળી શકે છે અને સસ્તા વ્યાજ દર અને કોઈપણ ગેરંટી વગર તમને લાખ રૂપિયાની લોન આપવામાં આવવાની છે. લોનનો ઉપયોગ કારીગરો પોતાના કામ માટે સાધનો ખરીદવા અથવા તો વ્યવસાય વધારવા માટે કરી શકે છે અને લોન ચૂકવીને તમે વધુ 2 લાખ રૂપિયાની બીજી લોનનો ફાયદો લઈ શકો છો. યોજનાનો લાભ મેળવવા માટે કેટલાક પાત્રતાના માપદંડ છે મિત્રો, જે મુજબ સુવર્ણકાર એટલે કે સોની, પથ્થર તોડનારા, શિલ્પકાર, લોખંડ કામદાર, વાણંદ, તાળા બનાવનાર, ચંપલ બનાવનાર, માછીમારીની જાળ બનાવનાર, ઢીંગલી અને રમકડા બનાવનાર, બંદૂક બનાવનાર, માળા બનાવનારા, કડિયા, સાવરણી, ટોપલી અને સાદડી બનાવનારા, ધોબી, હોડી બનાવનાર, હથોડી અને ટૂલકીટ બનાવનારા લોકો અરજી કરી શકે છે. યોજનામાં જોડાવા માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્રમાં જવું પડશે અને તમારી ઓળખ અને યોગ્યતા તપાસવા માટે તમારા દસ્તાવેજ સબમિટ કરવાના છે અને એકવાર તમારા દસ્તાવેજ ચકાસવામાં આવે છે તો કોમન સર્વિસ સેન્ટર સ્ટાફ તમારા માટે યોજનામાં અરજી કરી શકે છે.
અનાજ ઉપર ખેડૂત મિત્રો, હવે તમને લોન મળી જવાની છે. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધારે લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ યોજના બાદ હવે કેન્દ્ર સરકાર દ્વારા મોટી યોજના લઈને આવી ગયા છીએ આપણે. યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે સરકાર દ્વારા નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે અને યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે કે જે ખેડૂતો વેરહાઉસ એટલે કે કોલ્ડ સ્ટોરેજ અને ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ મૂકીને રાખતા હોય, આવા ખેડૂતોને લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. ખેડૂતોએ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આવેલી રસીદના આધારે પણ આ લોન યોજનાનો લાભ લઈ શકે છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.